નમસ્કાર ફ્રેન્ડ્સ, આજે શુભ-લક્ષ્મી સ્ટુડિયોમાં આવેલ છીએ. gujrati મૂવીનું શૂટિંગ છે. શુભ-લક્ષ્મી સ્ટુડિયો છે, ઠેઠ અમારા ઘરેથી ઘણું દૂર છે, ઘણું એટલે ઘણું દૂર. હા, ખેતરમાં ચોમાસાના સમયે આવેલ છે. જોવા જેવો નજારો છે અહીંયા, લીલોતરી, આજુબાજુ હરિયાળી, આ બાજુ કારખાના છે વગેરે વગેરે. પેલો વકીલ, હા, જયેશ પરમાર, મનુભાઈ અને બીજા અમારા જુનિયરો ઘણા આવેલા છે. અને અહીંયા આવી ગાડીઓ વાળો બધો બધો ચહેરો બતાવ્યો. અમે વહેલા આવી ગયા પણ કોઈ આવ્યું છે નહીં. અમે વહેલા બોલાવી દીધા છે પણ કોઈ આવ્યું નથી. હા, આ વિડીયો જુઓ અને ઘણા સારા વિડીયો જોઈને લાઈક કરો, આગળ બી બતાવો. આ સ્પોટમાં સીન લેવાનું છે અમારું. સ્પોટ સામે રેલવે ફાટક છે, રેલવે છે સામે. હમ એટલે આ બધું લોકેશન બતાવે બરાબર બધું. આ બી બતાવી બરાબર. તારો બી એક ચહેરો બતાવે છે, બતાવો. આવી ગયો. હા, આ બધું બતાવી આપણે બહારનો રોડ બતાવી દીધો, બરાબર. આજે મોસમ સારો પણ વરસાદ છે નહીં અહીંયા. અમદાવાદથી ત્રીસ ચાલીસ કિલોમીટર દૂર આવ્યા છે પણ અહીંયા વરસાદ નથી. નજારો બહુ સારો છે એકદમ. અમે એમ કે ગામડામાં જ આવ્યા છે, શહેરમાંથી ગામડે આવી ગયા છે. ઓકે, રાધે રાધે.